વિરોધ કરી રહ્યા છીએ રાજકોટ મહાનગરપાલિકાની હદમાં આવેલ માં કોઈ ભાજપના મોટા નેતાના પ્રદેશ નેતાના હિસ્સેદારી હોય અથવા એની ઓફિસ હોય અથવા એનો ભાગ હિસાબે રાજકોટના

રાજકોટ મહાનગરપાલિકા નથી અંદર જવું ક્યાં કારણ કે અમે અમારા પોતાના બચાવ માટે આ ફાયર નું સેફ્ટી લઈ જઈએ મેં આપને કીધું પ્રદેશ બહુ મોટા ગજા નેતા આમાં હોય એટલે અપેક્ષા રાખવી નહીવત છે અરે એક નાના કોર્પોરેટર નાના વોર્ડ પ્રભુ પ્રમુખો એની એમાં નથી તપાસ કર આમાં કદી કરશે